આ મહાપર્વ મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે અમે જાયન્ટસ ગ્રુપ ઓફ માંજલપુર તરફથી અમે એક બહુ મોટું સેવાનું કાર્ય કરી રહ્યા છે કે લોકોની અંદર, સમાજની અંદર આ ચક્ષુદાન, અંગદાન, દેહદાન અંગે જે અવેરનેસ આવે એના માટે અમે આ બહુ મોટું સેવાનું કાર્ય કરી રહ્યા છીએ અને અમારા બધા જ સભ્યો હાજર છે. એટલું જ કે મૃત્યુ પછી દેહદાન કરવું જ જોઈએ. મંગળનાથ મહાદેવ ન્યૂ માંજલપુર ખાતે અમે આ પ્રોગ્રામ રાખ્યો છે. સિત્તેરથી એંશી લોકોએ આનો લાભ લીધો છે અને જાગૃતિ માટે અમે પ્રયત્ન કર્યો છે.
આપનો પરિચય?
દક્ષા તડવી, માંજલપુરના પ્રમુખ.
સમાજની તાતી જરૂરિયાત એ પૈકીની જાગૃતિ માટે દેહદાન, અંગદાન અને ચક્ષુદાન એ ખૂબ અગત્યની છે. સમાજને એની માટેની કંઈક જાગૃતિ આવે અને સમાજમાં જે બધા આ અંગો એનો ઉપયોગ થતો નથી એ ઉપયોગ થાય અને કેટલીક સમાજની વ્યક્તિઓને એનો લાભ મળે. વર્ષો પહેલાં એક મુસ્લિમ દીકરો અહીંયા આગળ અમારા માંજલ ગ્રુપમાં આવવાનું થયું હતું, તો એને એની આંખો નથી, તો અમારા ગ્રુપ દ્વારા અમારા જ પરિવારમાંથી એક બેનના ચક્ષુ લઈને એને આપેલા. પછી એને આખી આંખ બેઠા પછી એને એટલી બધી એ ખુશ થઈ ગયો કે મેં અત્યાર સુધી અંધારું જોયું હતું, આ ચક્ષુદાન માંજલ ગ્રુપના સહકારથી મને મળ્યું, જેના આધારે હું આજે આ સમાજની જાગૃતિનું કામ જોઈ રહ્યો છું. સાથે સાથે અન્નદાન પણ એટલું જરૂરી છે, કારણ કે અન્નદાન એ કેટલા લોકો ભૂખ્યા સૂઈ જાય છે એનો તો હિસાબ રહેતો નથી, પણ અમારી સંસ્થા દ્વારા જેટલી જેટલી શક્ય એટલી અમે અન્નદાનની જાગૃતિ માટે આનો અમે ભંડારા બી કરીએ છીએ. સાથે સાથે અનાજ ના બગડે એટલા માટે મોટા મોટા કાર્યક્રમોમાં, જમણવારના કાર્યક્રમમાં અન્નનો બગાડ ન કરો એની પણ અમે જાગૃતિ ફેલાવીએ છીએ. દેહદાન બહુ મોટી વસ્તુ છે, પણ દેહદાન માટે પણ શક્ય એટલા પ્રચારને અમારે સાંપ્રત થયો છે. આ કાર્યક્રમ અમે જાયન્ટ્સ ગ્રુપ ઓફ માંજલપુરના બેનરમાં કરી રહ્યા છે. એના પ્રમુખ શ્રી શ્રીમતી દક્ષાબેન તડવી, ડીએ ભાઈ રાજેશ પટેલ, રાજેશ શાહ, મંત્રી અમારા જે ડીએફ છે એ મનીષા પટેલ, અને સાથે સાથે અમારા બે પૂર્વ પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, સંજય કુમાર પટેલ અને હું પોતે Central committee member, Giants Welfare Foundation, Mumbai, એના માટે સતત પ્રયત્ન કરી કરી રહ્યા છે અને આ આખા કાર્યક્રમનું માર્ગદર્શન અમારા પૂર્વ central committee member doctor Hasmukh Patel એના દ્વારા મળ્યું છે અને એના કારણે જ આ અમે આ જાગૃતિનું કામ કરી રહ્યા છે. અમે સમાજને એવી ખાતરી આપીએ છીએ કે અમારી પાસે જે જે ચક્ષુ આવશે એને અમે યોગ્ય જગ્યાએ પહોંચાડી અને આ સેવાનું કાર્ય કરતા રહીશું એની ખાતરી છે. Thank you.